જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, પાટણ જવા માટે નીકળી ગયા છીએ, દુકાને આવ્યા છીએ હજુ તો. તો બસ હજી સાડા સાત વાગ્યા છે, આખા જેવી બસ આવે છે તો હવે નીકળીએ, કારણ કે બસ તો શું પાંચ દસ મિનિટ પહેલાં મોડી થઈ જ જાય. તો ચલો મળીએ સીધા પાટણ જઈને. જય શ્રી મહાકાળીમાં. તો મિત્રો, હજુ મહેમાન આવ્યા નથી, બસ આવતા જશે તો મહેમાન આવે એવા નીકળીએ અને જઈએ પાટણ. કાલ તો ગયા નહોતા, આજ તો છે સોમવાર એટલે જઈએ. તો ચલો મિત્રો, મળીએ સીધા પાટણ જઈને.
તો મિત્રો, પાટણ પહોંચી ગયા છીએ ભાઈ ને બધા. હવે જઈ રહ્યા છે હોસ્પિટલ. કાલ તો રજા હતી, આજે એક દિવસ પછી જઈ રહ્યા છીએ. ચલો મિત્રો, મળીએ સીધા ગોગીતા હોસ્પિટલ જઈને. તો ટ્રાફિક છે, તમે જોઈ શકો
એકદમ ભરપૂર.
છો. ચલો મિત્રો, મળીએ સીધા હોસ્પિટલ જઈને.
બધું પહેરીને આવતો રહ્યો લાગે એવું એમ.
કેમ બેગ જેમ નહીં લાયા?
મેલી નાખ્યો એકલા તો ક્યારે આવ્યો આમ કાલે.
કાલે આવો તો કાલે આવ્યો.
તો મિત્રો, જમવા માટે આવી ગયા છીએ, પણ અમે પોણાભાઈને જોવે એક ડબ્બો ખુલતો નહીં.
એટલે ડબો તમારો ને હારું
જય
આ બધા રોટલી બતાવી દે, રોટલી બતાવી ડાયલોગ માર.
ફીટ કર્યો છે.
આ રોટલી ભરવા વાળી ધન્ય છે.
આવે પેણ.
આ તો આખો આખો ડબ્બો બહાર નીકળે છે બધા એમ. આ ડબ્બો.
એ તો ડબ્બામાં એવું રહેવાનું મારે ટિફિનમાં. તો ચલો મિત્રો, હવે જમી લઈએ, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, આપણે નર્સિંગ હોમમાં આવી ગયા છીએ બેન્ડેજ બદલવા માટે. તો હવે જઈએ ઘરે. સમય પૂરો થઈ ગયો, આજ તો સાડા પાંચ વાગી ગયા છે. ચલો હવે જઈએ ઘરે. તો મિત્રો, હોસ્પિટલનો સમય પૂરો થઈ ગયો છે અને બધા હવે ઘરે જવા નીકળી ગયા છીએ.
તો મિત્રો, પાટણથી નીકળી ગયા છીએ. ચલો હવે મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, બસ ચકલા બસ સ્ટેશને ઉતરી ગયા છીએ. ડેરી આગળ પહોંચી ગયા છે. ફૂલ અંધારું છે, દેખાતો તો હશું નહીં. તો ચલો મિત્રો, હવે જઈએ ફટાફટ ઘરે, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, પાટણથી ઘરે આવી ગયા છે અને આવી ગયા છે દુકાને. નાઈને બસ દુકાને આવ્યા છીએ. તો દુકાને ઘંટી બંને બતાવી દીધું છે. બસ હવે ઝાટકો પણ ચાલુ કરવાનો બાકી છે, ઝાટકો પણ ચાલુ કરીને જઈએ ઘરે. તો હવે અંધારું ફૂલ થઈ ગયું હતું એટલે કોઈ ગ્રાહક એટલા આવશે નહીં, એટલે દુકાન પણ બતાવી દઈએ. તો ચલો મિત્રો, આજના વ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.